તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાથી મહત્વના સમાચાર છે કે જ્યાં વડોદરાના ગોત્રીમાં ગણેશ મંડળ રાયોટિંગનો મામલો. વડોદરાના ગોત્રીમાં ગણેશ મંડળ રાયોટિંગનો મામલો કે જ્યાં ગોત્રી પોલીસે 8 આરોપીઓની ધરપકડ કરી છે. ત્યારે ચિંતામણી કિંગ્સ ગ્રુપના યુવાનોએ કરી હતી મારામારી, જ્યાં ડીજેમાં ઉશ્કેરણીજનક ભાષણ જે આપવામાં આવ્યું હતું અને જે મારામારી કરી હતી, ત્યારે કુખ્યાત અક્ષિત રાજ, શ્લોક શાહ, મિહિર સોનેરા જબ્બે કે જ્યાં સુનિલ કોલેકર, ભરત મકવાણા, ગણેશ ચિત્તેની ધરપકડ. ત્યારે તેજસ અને મિહિર પૂર્વ કોર્પોરેટરના પૌત્ર છે. ત્યારે મહત્વના સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે કે જ્યાં વડોદરામાં જે રાયોટિંગનો જે મામલો સામે આવ્યો છે, વડોદરાના ગોત્રીમાં ગણેશ મંડળ રાયોટિંગનો મામલો સામે આવ્યો છે. ત્યારે ગોત્રી પોલીસે આ મામલે 8ની ધરપકડ કરી છે, 8 આરોપીઓની ધરપકડ કરી છે. ત્યારે ચિંતામણી કિંગ્સ ગ્રુપના યુવાનોએ આ મારામારી કરી હતી, જ્યાં ડીજેમાં ઉશ્કેરણીજનક ભાષણ આપી અને મારામારી કરી હતી. ત્યારે કુખ્યાત અક્ષિત રાજ, શ્લોક શાહ, મિહિર સોનેરા જબ્બે થયા છે. સુનિલ કોલેકર, ભરત મકવાણા, ગણેશ ચિત્તેની પણ ધરપકડ કરવામાં આવી છે. ત્યારે તેજસ અને મિહિર પૂર્વ કોર્પોરેટરના પૌત્ર છે. रवि, ये पीछे पीछे वाला देखो।